અને અત્યારે વાગી ગયા છે 11:15 અને અત્યારે હું બધું કામ કરીને ફ્રી થઈ અને કપડાં ધોવાઈ ગયા છે. હજી સુકાવા જવાના બાકી છે, મશીનમાં ધોવાય છે, તો મેં કીધું બે સાથે. હાલો હાલો, હવે હું હિંચકા ખાઈ લઉં પછી કે ધીમે. ચાલો, હવે બેગ લઈ લ્યો. હાલો હાલો, જલ્દી ફટ. આવડે ભેડી ભેડું તો ભાઈ ભેગો. હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે 11:15 અને અત્યારે હું બધું કામ કરીને ફ્રી થઈ અને કપડાં ધોવાઈ ગયા છે, હજી સુકાવા જવાના બાકી છે, મશીનમાં ધોવાય છે, તો મેં કીધું બે સાથે જ સુકાઈ આવીશ. અને રસોઈની આજ તો વહેલી વહેલી તૈયારી થઈ ગઈ છે, કેમ કે સાંજે જ ચણા પલાળીને રાખ્યા હતા, દેશી ચણાનું શાક બનાવવાનું છે એટલે સાંજે જ પલાળીને રાખ્યા હતા, તો બાફવા મેં મૂકી દીધા છે. નાયા પહેલાં પહેલાં બાફવા મૂકી દીધા ને પછી ફટાફટ નાહી લીધું, એટલે ચણા બફાય ત્યાં નવાઈ જાય. અને પૂજા બનાવે છે રોટલી અને વિયાનને નક્ષિત આજ બે સવારમાં વયા ગયા છે સ્કૂલે. અને નક્ષિતે વિયાનની સ્કૂલે જ ગયો છે, કેમ કે માં પૂજાની ગયા હતા ગુજરાતી મીડિયમમાં, અહીંયા ફૂલ ડે છે ને હાફ ડે છે, પણ હાફ ડેમાં એ રહેતો નથી. અહીંયા ગયા ને એડમિશન લેવા તોય રોવા માંડ્યો, મેમ ભેગો ગયો જ નહીં. તો વિયાન ભેગો એક વર્ષ જવા દઈ, પછી એવું લાગશે તો સ્કૂલ ચેન્જ કરી નાખશું, એટલે હેવાયો થઈ જાય સ્કૂલે જવાનો. ચણા બફાઈ જાય એટલે ચણાનું શાક બનાવી નાખું અને વિયાનને ને નક્ષિતને સ્કૂલે લેવા જવાનો ટાઈમે થતો આવે છે, તો બે ભાઈને પછી લઈ આવે. અને આજ તો મમ્મી સવારમાં વયા ગયા હતા વાડામાં નીંદવા, અને અમે તો અત્યારમાં ફ્રી ન હોય એટલે અમે સાંજે જાય, હું ને પૂજા બે. તો હું, મમ્મી અને પૂજા ત્રણેય થઈને વાડામાં નીંદવાનું કામ ચાલુ છે. તો ચાલો હવે રસોઈ બનાવી નાખીએ અને પછી કન્ટિન્યુ કરીએ. હાલો, હવે ઘરે નથી જવું? તો નક્ષિતને ઘરે જવાનું મન નથી થતું, સવારે સ્કૂલે આવવામાં રોવે. એમાં ન ચડી હક તું, એમાં ન ચડી હક. લપસિયા જ ખાશે વિયાન.
હા, લગભગ ગુજરી ગયો. એ ગુજરી ગયા. એની પહેલા ઠેકાણે આવી ગયા.
હાલો હાલો હવે.
હું હિંચકા ખાઈ લઉં પછી ઈ કે ધીમે. ચાલો હવે બેગ લઈ લ્યો. હાલો હાલો જલ્દી ફટાફટ, ગો ફાસ્ટ. હાલો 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 હાલો, મોડું થઈ ગયું આપણે. હાલો આમ જોવો તો અપલખણો અપલખણો અહીંથી ચડે છે જોવો. હાલો હવે એક લેપસિયું ખાઈ લ્યો, પછી માસીએ એમ કીધું કે ઘરે જાઓ. હાલ હવે અહીંથી ચડી વાં ઉતરે છે, કેવો હે જો.
મમ્મા, મેં માન ચાલુ રાખ્યું.
હા પછી
પછી શું થયું?
હાલ હવે આ શું આમ કરે? તો ગાઈસ અત્યારે 1 વાગી ગયો અને જમીને બધા ફ્રી થઈ ગયા અને વિયાન વયો ગયો છે. વિયાનને નક્ષિત બે વયા ગયા છે. અનિલભાઈ અમે જમવા બેઠા ત્યાં આવ્યા તો બે ઉષા દીદીના ઘરે વયા ગયા છે, કેમ કે બેયને ચણાનું શાક નહોતું ભાવતું. પૂજાએ જમવા દીધું ને અક્ષિતને ચણાનું શાક ને કોબીનો સંભારો ને રોટલી. તો એ કે મમ્મા ચણાનું શાક ન ખવડાવતા, કોબીનો સંભારો ને રોટલી ખવડાવતો. એને થોડોક સંભારો ને રોટલી ખાધો અને વિયાને તો ખાધું જ નહોતું, હજી જમવા નહોતો બેઠો. ત્યાં અનિલભાઈ આવ્યા કે હાલો બેન આવવું હોય તો બે વયા ગયા છે, કેમ કે બેને શાક નહોતું ભાવતું. કે હાલો હું અનિલ પર તમારા ઘરે જમવા આવું. તો બે ગયા છે અનિલભાઈ ત્યાં અને અમે બધાએ જમી લીધું. ને આજ તો ભાવેશભાઈ થોડાક લેટ થઈ ગયા હતા એટલે અત્યારે જમીન ઊભા થયા. અમે તો વહેલું જમીન વાસણને ઉટકી નાખ્યું હતું. ભાવેશભાઈ બ્રેકરનું કામ કરતા હતા ઓફિસે, એટલે એને થોડુંક લેટ થઈ ગયું. તો ચાલો હવે ઘડીક વાર આરામ કરી લઈ અને બપોર પછી જાસુ વાડામાં નીંદવા 4, 4:30. તો ચાલો ઘડીક આરામ કરી લઈ. તો ગાઈસ જો વિયાનને નક્ષિત બે પાણી આવ્યું હતું એટલે પાણી ભરાઈ ગયું બધું ઉપરના ને ટાંકાને આ બહારનો ટાંકો ને બધું ભરાઈ ગયું, એટલે બે નળી લઈને બેઠા હે ને આઈ હે. સાયકલ ધોવે હે, ફોર વ્હીલ ધોવે છે આબુવાળું પાણી કરીને. કા દીકરાઓ શું કરો છો?
આમ તો ટાઈગર થવું છું.
નક્ષિત તું શું જોસ? હે નક્ષિત તું શું ધોસ?
મારી ગાછી.
તારી ગાડી? હવે નાઈ લીધું હોય તો ઊભા થાવ બે.
નથી તો શેમ્પુ નાખ્યું.
ના હાબુ નાખો, હાબુ છાબુ. નક્ષિત બોલે કેવું છાબુ. નક્ષિત સ્કૂલે ગયો તો કેવી મજા આવી? મજા આવી હે નક્ષિત? સ્કૂલે મજા આવી દીકા? જવાબ નથી દેતો, પાણી ચૂથવામાં પડ્યો.
મમ્મા, આ નદીનું તો વાળું થઈ ગયું, મારું કાં ના થયું?
હમ એના ડબલામાં હાબુ છે એટલે ફીણવાળું થઈ ગયું.
મારા ડબલામાં છે.
તો તારામાં થોડો હોય છે.
હા.
બસ હવે નાઈ લીધું હોય તો ઊભા થાવ. હાલો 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 હાલો, ઊભા થાવ. વાતા કીધું ના, અને વરસાદનો વારો નતો આવતો ભેળવાનો, આજ વારો આવી ગયો ભેળવાનો, એટલે ભેળી નાખું. આજે આખો દી તડકે તપાવ્યા હતા, આવડે એવી ભેળી. ઘંટું લઈ બટકુભાઈનો એનો લઈ આવી. આમાં આખા ચણા વધારે નીકળે. તો ગાઈસ, અત્યારે 7:30 થઈ ગયા છે અને રસોઈમાં તો કંઈ બનાવવાનું નથી, ખાલી શાક જ બનાવવાનું છે એ મમ્મી પપ્પા માટે, કેમ કે અમારે બધાને ટોસ્ટર સેન્ડવિચ ખાવાની છે. તો અત્યારે બનાવવાની છે ટોસ્ટર સેન્ડવિચ. પ્રકાશ કેદુના કહેતા હતા, તો ફાઇનલી આજ બનાવી નાખીએ. કાલે બ્રેડનું પેકેટ પડ્યું હતું ને ત્યારના યાદ કરતા હતા, અને કાલ નહીં પરમ દિવસે વિહાન લંચ બોક્સમાં લઈ ગયો તો બ્રેડને જામ, વિહાનને નક્ષિત બે, તો તેદુની સેન્ડવિચ યાદ આવી હતી. તો આજે ફાઇનલી ટોસ્ટર સેન્ડવિચ બનાવી નાખી અને બટેકાને એવું તો બધું મેં બાફી નાખ્યું છે અને ભાવેશભાઈ બ્રેડને એવું લેવા ગયા છે, તો એ આવે પછી. વટાણા અત્યારે મળતા નથી ક્યાંય શાક માર્કેટમાં કે ક્યાંય, એટલે ફ્રોઝન મટર લેવા ગયા છે, તો ફ્રોઝન મટરની રાહ જોઈ છે. બટેકાને એવું તો બધું બફાઈ ગયું કા પૂજા? અને રીંગણાનું શાક એ પૂજાએ બનાવી નાખ્યું છે મમ્મી પપ્પા માટે. તો હવે ભાવેશભાઈ આવે પછી ફ્રોઝન મટર લઈને તો આપણે મસાલો તૈયાર થાય અને પછી બનાવીએ ગરમા ગરમ સેન્ડવિચ. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહે. તો ગાઈસ, જો આપણે બધું રેડી કરી લીધું છે. આ છે આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ, ડુંગળી અને બધા મસાલા, બટેકાનું છૂંદો અને કોથમરી અને ચટણી મેં રેડીમેડ મગાવી છે. આ મીઠી ને તીખી બે ગરમ પાણીમાં નાખીને પછી એડ કરી દઈશું. અને અહીંયા કઢાઈ મૂકી દીધી છે ને આ છે ફ્રોઝન મટર, એટલે વટાણા ફ્રોઝન હતા એટલે પછી મેં ગરમ પાણીમાં થોડીક વાર ઉકળવા મૂકી દીધા છે અને પછી તેલમાં આપણે સાતળી નાખશું. તો ચાલો હવે બનાવવાનું આપણે શરૂ કરી દઈએ. તો ગેસ આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે એમાં જીરું એડ કરી દઈએ. હવે આપણે ડુંગળી એડ કરી દઈએ.
ડુંગળી એડ કરવાની.
અને આ છે આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ, તો આપણે એડ કરી દઈ. અને ડુંગળી આપણે સતડાવા દેશું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. અને હવે આપણે વટાણા બફાઈ ગયા હતા, ગરમ પાણીમાં એડ કરી દઈ એટલે એ તેલમાં સતડાઈ જાય. દહીંને થોડી વાર સતડાવા દઈને પછી બધા મસાલા એડ કરી દઈ. અને હવે થોડુંક આપણે મીઠું એડ કરી દઈએ એટલે મીઠું એક ચડી જાય ને પછી બધા મસાલા એડ કરશું. તો હવે આપણે બધા મસાલા એડ કરી દઈ. હળદર, ધાણા જીરું, લાલ મરચું અને ગરમ મસાલો. બધા મસાલા મિક્સ કરી લઈ. તો આપણા મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે અને હવે આપણે એમાં છૂંદેલા બટેકા એડ કરી દઈ.
મમ્મા, શું બનાવો હો? માટી શું બનાવે ના માટી?
માસી સેન્ડવિચ બનાવે.
શું બનાવે છે? મમ્મા, મમ્મા, આ કેવે? મમ્મા,
સેન્ડવિચનું મશીન બનાવવાનું.
મસ્તી.
સેન્ડવિચ મેકર હે બેટા. તો ગાઈસ, આપણો મસાલો રેડી થઈ ગયો છે ને લાસ્ટમાં આપણે કોથમરી એડ કરી દઈ અને મિક્સ કરી લઈએ આપણે.
તો તૈયાર છે આપણો સેન્ડવિચનો મસાલો.
યાલે તારી ડીશ લઈને ઘરે.
તો ગાઈસ જો બધી સેન્ડવિચ ભરીને રાખી દીધી અને નક્ષી તો ચૂંદો ભરેલી હતી, આ બ્રેડ બધું ભરીને તૈયાર રાખ્યું તો ઉપરથી બ્રેડ ઉપાડીને વયો ગયો. તો મેં પૂજાને કીધું, પૂજા તે આમાં નથી રાખી. નક્ષિતભાઈ ઉપાડીને વયા ગયા હતા. હવે સોસ જો એની પ્લેટ લઈ લીધી અને સોસ બસ લે બસ બટા, પાછી ઉપાડી દીધી.
ઉભો રહી, લાવ લાવ લાવ. ઈ નહીં, ઓલી ઈ નહીં બેટા, ઓલી ખાવું ગરમ.
આમાં બને છે જો મશીનમાં. તો આપણે અહીંયા બનાવવાનું શરૂ કરી દીધું છે બટર નાખીને. તો હવે બને એટલે પછી બધા ગરમા ગરમ જમવા બેસી જાય કા નક્ષિત? તો આપણી સેન્ડવિચ બની ગઈ છે ને આપણે મશીન બંધ કરી ને કાઢી લઈ. ગરમ બહુ છે, મારે ચીપિયો લેવો પડશે.
નક્ષિત, શું કરસ? હું બેટા, શું કરસ? ચમચી લેવા ગયો તો? સોસ કેવો છે? ખાતો બધો.
શું લેવા ગયો તો દીકા? તો સેન્ડવિચ રેડી થઈ ગઈ છે અને હાલો હવે જમવા દઈ દઈ બધાને.
મારો છે. હે? ના, મારો છે.
શું ખાવું હે તારે નક્ષિત?
ના આપો, હાલ આપો. ખાઈ લે.
આખો આખો
ના, બસ એટલો જ. એ વધી ગયું. એ બસ બસ બસ.
ઓલા નથી ખાવાનું?
નિજામભાઈ મૂકવા જવાનો આપો સાઈઝ.
નિજામભાઈ આગળ બપોરે નહોતું ખાધું કે મને ચણાનું શાક નથી ભાવતું અને અત્યારે નથી ખાતો.
હા હા, નિજામભાઈ કીધું. હે લચ્છી પીવા.
કેટલા વાગે? હે પપ્પા,
હમ 9 વાગ્યા પછી
નક્ષિતભાઈ જો કેવા ખાય સોસમાં બોરી બોરીને.
આ 9 વાગ્યા પછી તમે પાર્ટી કરતી.
આપણે બે જાસી, આપણે બે જોયું.
આપણે બે ચાલશે. હા.
નક્ષિત તાર પપ્પાનો દીકો થઈ ગયો જો. વ્યૂભાઈને કહી દે હું મોટા પપ્પાનો દીકો થઈ ગયો કે.
તો કાકાનો દીકરો હોઉં.
તો ગાઈસ અત્યારે 9 વાગી ગયા છે અને અમે લોકો જમીને ફ્રી થઈ ગયા. બધાએ જમી લીધું છે અને નક્ષની જો બેસો આવી ગયા છે અને નક્ષને નક્ષિત ભાઈ સેમ રાશિ છે, નામે એવા ભાઈને ભૂલાઈ જાય. તો નક્ષને નક્ષિત ભાઈ જો મસ્તી કરે છે ભાઈ. નક્ષિત આજ સ્કૂલે ગયો તો હો? નહીં નક્ષિત સ્કૂલે ગયો તો? નક્ષભાઈને કેમ સ્કૂલે ગયો તો કે?
એ ઉઠી દીધો.
કે
હા.
અને ગાઈસ, વિયાનને એના પપ્પા જવાના છે લસ્સી પીવા. કાવ્ય?
મમ્મા, પેલા ઓલું ટેબ્લેટ કાઢ.
એ પણ મને ન ખબર પડે, તાર પપ્પાને કે જા. તો ગાઈસ, વિયાનને પ્રકાશ જવાના છે ભાઈ લસ્સી પીવા, કેમ કે એના ફ્રેન્ડને ત્યાં લસ્સીનો પ્રોગ્રામ છે આજ, બધાને લસ્સી પીવડાવવાના છે. એ લોકો મોમેડિયન છે એટલે એના લોકોને તહેવાર આવે છે, મોહરમ આવે છે, એટલે આજ બધાને લસ્સી પીવડાવવાના છે. તો પ્રકાશનો ફોન આવ્યો હતો કે ભાઈ, લસ્સી પીવા આવજો બધા. પણ વિયાનને પ્રકાશ ભાઈ જશે. તો ચલો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કમેન્ટ કરજો અને ચેનલ નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ vlogમાં. બાય.